વલસાડના હાલરમાં સાંઈકૃપા એપાર્ટમેન્ટના પ્રથમ માળની ગેલેરીનો સ્લેબ તૂટી પડતા દોડધામ. ગ્રામ પંચાયતના એપાર્ટમેન્ટમાં રહેતા રહીશોને ફ્લેટ ખાલી કરવાની નોટિસ આપી. મળતી વિગતો મુજબ, વલસાડ તાલુકામાં મુસળધાર વરસાદને લઈ વલસાડના હાલર સિવિલ રોડ ગાયત્રી બુક સ્ટોરની સામે આવેલા સાંઈકૃપા એપાર્ટમેન્ટના પ્રથમ માળની ગેલેરીનો સ્લેબ એકાએક તૂટી પડ્યો હતો. આ જર્જરિત એપાર્ટમેન્ટના નીચે આવેલ બે દુકાનના આગળના ભાગે સ્લેબ પડતા બંને દુકાનોના પતરા તૂટી ગયા હતા. એ સમયે નીચે કોઈ હાજર ન હોય, જેના કારણે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. આ જર્જરિત એપાર્ટમેન્ટ પાંત્રીસથી છત્રીસ વર્ષ જૂનું હોય અને આ ઘટના બન્યા બાદ હરકતમાં આવેલી ગ્રામ પંચાયતે એપાર્ટમેન્ટમાં રહેતા રહીશોને ફ્લેટ ખાલી કરવાની નોટિસ આપી છે. જો કે તૂટી પડેલા સ્લેબને ફ્લેટમાં વૃદ્ધ દંપતી રહે છે, તેઓને તાત્કાલિક ધોરણે ફ્લેટ ખાલી કરવા માટે ફ્લેટના માલિકે જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.